નમસ્કાર મિત્રો, વિસાવદરમાં સુરતનો કરંટ, સુરતની ગાડીઓનો કાફલો વિસાવદરમાં ખડકાઈ ચૂક્યો છે. એક બાદ એક બસો વિસાવદરમાં આવી રહી હતી. વાત એ છે કે વિસાવદરના પહેલા આપને એ દ્રશ્યો બતાવવા છે કે જે દ્રશ્યો આપને એક માહિતી આપશે કે વિસાવદરમાં સુરતનો કેટલો કરંટ છે, સુરતના કેટલા લોકો મતદાન કરવા આવે છે. ત્યારબાદ તમને એ વાત કરવી છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ સુરતથી આવી રહ્યા હતા ત્યારે કયા પ્રકારની સ્થિતિ સર્જાણી, કેવો માહોલ હતો, ત્યારબાદ તેમની બસ રોકવામાં આવી તો શું થયું અને અંતે એક ઓડિયો પણ વાયરલ છે જેની પુષ્ટિ અમે નથી કરતા, એ પણ આપને સંભળાવી દઈશું. વાત એ છે કે વિસાવદરના કેટલાય લોકો સુરતમાં રહે છે. વિસાવદરમાં પાટીદાર સમાજની ખૂબ મોટી સંખ્યા અને એ સુરતમાં પણ એટલી જ સંખ્યામાં વસવાટ કરે છે. સુરતમાં રહે છે પણ આજની તારીખે પણ તેમનું મતદાન વિસાવદરમાં છે. છેલ્લા ઘણા દિવસો પહેલા ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટીએ સુરતમાં પણ મહેનત કરી, સભાઓ પણ થઈ અને વિસાવદર આવી મતદાન કરવા માટે અપીલો પણ કરવામાં આવી. સામાન્ય રીતે બસ પણ મૂકવામાં આવતી હોય છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કે તે બસ આવે, તેમને લઈને આવે, ફ્રીમાં લઈને આવે, ખાવા પીવાનું હોય, મતદાન કરે અને ત્યારબાદ જતા રહે. ઘણા રાજકીય પાર્ટીના નેતાઓ પૈસા પણ આપે ઉપરથી કે તમે આવો, મત આપો, ખાઓ પીઓ, ઉપરથી અમે તમને 500-1000 રૂપિયા પણ આપીશું. વાત એ છે કે એક વિડીયો સામે આવ્યો છે. એ વિડીયોમાં કાફલો બતાવી રહ્યો છે ગાડીનો અને કહેવામાં આવી રહ્યું છે કે એક કાફલો એટલો મોટો છે, ગાડીઓ એટલી બધી પડી છે કે કહી શકાય કે સુરતનો કરંટ વિસાવદરમાં કેટલો છે. આ પહેલાં એ જુઓ વિડીયો કે કેટલી ગાડીઓ જોવા મળે છે, ત્યારબાદ આગળ એક પછી એક આપણે વાતો કરીએ.
પેરિસની અંદર સુરતવાળા એન્ટ્રી થઈ ગયા છે. Paris, Paris. ભરી જ દેવાનું છે. હાવેણાની પેટીઓ ભરવાની છે.
જય ગોપાલ, જય ગોપાલ. આઈનો અત્યાચારનો જવાબ અત્યારે આપવાનો છે. જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. આનો અત્યાચારનો જવાબ આપવાનો છે. જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.
આપે દ્રશ્યો જોયા, એક પછી એક ગાડીઓ પડેલી છે. સવારનો સમય છે, વહેલી સવારનો સમય છે અને હજુ પણ કેટલી સુરતથી વિસાવદર ફોર વ્હીલ રવાના થઈ ચૂકી છે, કેટલી ફોર વ્હીલ વિસાવદર પહોંચી રહી છે. એટલે તમે સમજી શકો કે સુરતનો દમ વિસાવદરમાં કેટલો બતાવી શકે. આમ તો ગોપાલ ઈટાલિયા પણ સુરતના કતારગામથી વિધાનસભા લડ્યા હતા, પરંતુ હારી ગયા. મને લાગે છે તે તમામ કાર્યકર્તાઓએ પણ મદદ કરી હશે. એ વિસ્તારમાં રહેતા વિસાવદરના લોકો પણ ખાસ કરી આવ્યા હશે. અને કિરીટ પટેલ ભારતીય જનતા પાર્ટીએ સુરતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને લાવવામાં મહેનત કરી હોય અલગ, જે વિસાવદરમાં વસવાટ કરે છે. હવે એ દ્રશ્યો જુઓ કે જે આમ આદમી પાર્ટીના લોકો બસમાં આવી રહ્યા હતા, જય ગોપાલ જય ગોપાલનો નાદ ચાલી રહ્યો હતો. ત્યારબાદ એ દ્રશ્યો આપણે જોઈશું, વાત કરીશું કે જે બસો રોકવામાં આવી. પહેલા એ જુઓ બસ કે મસ્ત માહોલ ચાલી રહ્યો હતો, આમ આદમી પાર્ટીના નેતાઓ આવી રહ્યા હતા.
વિસાવદર બોલે, વિસાવદર બોલે, ભેસાણ બોલે, વિસાવદર બોલે, ભેસાણ બોલે. એક મોકો ફાઇનલ ને મિત્રો.
આપે સાંભળ્યું, આપે એ દ્રશ્યો જોયા કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ બસમાં આવી રહ્યા હતા, જય ગોપાલ જય ગોપાલનો નાદ હતો. પણ હવે એ દ્રશ્યો જુઓ, હવે એ વિડીયો જુઓ કે એ બસને રોકવામાં આવી, ત્યારબાદ પોલીસે ડ્રાઈવર પાસેથી લાયસન્સ માંગવામાં આવ્યું અને ત્યારબાદ થોડી રકઝક થઈ હતી.
આમ આદમી પાર્ટી.
હાલો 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 હાલો.
વિડીયો તો મેડમ જો તમે પ્લીઝ, અમે હાથ જોડી વિનંતી કરી છે, તમે અમને જવાબ આપી દો.
ડ્રાઈવર કીધું ખરા કે ટ્રાફિક રૂલ્સમાં જે છે ચેક કરીને જવા દઈએ છીએ. 5-10 મિનિટ ખમી જાય.
ડ્રાઈવર નથી હાજર થયા એટલે તમે રોકેલી છે એવું છે?
ના, ડ્રાઈવર છે જ ને. ડ્રાઈવર રજૂ કરવાનું બાકી છે એવું ડ્રાઈવર કોણ છે એમ પૂછી છે.
ડ્રાઈવર કોણ હતા? ડ્રાઈવર કોણ હતા ભાઈ? આવો ડ્રાઈવર આવી જાઓ અહીંયા. આવો ભાઈ, આ સાહેબ પૂછે એમ જવાબ આપો.
ડ્રાઈવર તમે જાઓ, લાયસન્સ આપો તમારું. આપો લાઈવ. ઓકે, જતા રહ્યો ભાઈ સાહેબ.
આ બીજી ગાડી, આ બીજી ગાડી આવી છે. બધું લઈ લીધું? હા, લઈ લીધું.
આ કિરીટ પટેલની બસ છે. સુરતથી આવતી ગાડીઓ રોકી છે. અમારે હવે મતદાન કિરીટ પટેલને આપવાનું નથી, હામેણાને મતદાન આપવાનું છે. હામેણાને જ મતદાન આપવાનું, નકર ખેડૂના પેટના ન હોય. અમે વતનની વારે હવે હામેણો કિરીટ પટેલની બસમાં આવવાનું છે અમારે.
આપે જોયું કે કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાણી. પણ વાત એ છે કે ઘણી વખત તેવું થતું હોય છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય ને તો એ પછી કોંગ્રેસની બસમાં બેસી જાય. મત તો એ આપશે ને એ તો ગુપ્ત મતદાન રહેવાનું છે. ઘણી વખત તમે પૈસા આપો, ખવડાવો, પીવડાવો, બસમાં લાવો તો પણ તમારી બસમાં આવેલો વ્યક્તિ અન્યને મત આપી શકે. એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે જેની અમે પુષ્ટિ નથી કરતા, પણ આ ઓડિયોમાં મને લાગે એ વ્યક્તિએ પોતાનું નામ ફોટો નથી મૂક્યું, કારણ કે કદાચ એને પણ પોતાની ઓળખ છતી નહીં કરવી હોય, બસ ખાલી વાત પહોંચાડવી હશે, પણ અમે તેની પુષ્ટિ નથી કરતા. એ ઓડિયોમાં તે ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ હતો અને આમ આદમી પાર્ટીની બસમાં બેઠો હતો.
ભારતીય જનતા પાર્ટીને મત આપવાનો હતો, પણ બસ ઊભી રાખવામાં આવી તો પછી તેણે મન બદલ્યું અને તેમણે કહ્યું કે ભાઈ હવે હું ભાજપને મત નહીં આપું. આવું થોડું હોય, આવી લુખ્ખાગીરી થોડી હોય. સાવ સાંભળો,
વિસાવદરની જનતાને જણાવવાનું કે અમે સુરતથી વિસાવદર આવી રહ્યા છીએ અમારા વતન તરફ. અમારું વતન વિસાવદર છે, ગામ જેતલવડ છે. અમારી બસ આવી રહી છે અને આ લોકોએ રોકેલી છે. શું કરવા રોકેલી એ લોકોને ખબર નથી. એ લોકોને ઉપરથી એના આકાઓએ કહેવામાં આવ્યું છે કે આ બસોને જવા નથી દેવાની, અને 7 વાગ્યાની બસ રોકેલી છે, 9 વાગી ગયા છે અને આ લોકો જવા નથી દેતા. શું કરવા નથી જવા દેતા એ લોકોને ખબર નથી. એટલે કિરીટભાઈના જેટલા કાર્યકર્તા છે ને ભાઈ, એ જરાક સમજાવો એને. હાવ આવી લુખાગીરી ન કરવાની હોય અને લુખાગીરી કરવાની કંઈક લિમિટ હોય. અમે અમારા વતન નથી આવવા દેતા, આ જીતશે તો આ શું કરશે? હું ભાજપનો માણસ છું, મારે ભાજપ તરફથી જવાનું છે, તો આપની બસમાં બેઠેલો હતો, આ બસ રોકી દીધી. આજથી મારું માઇન્ડ ચેન્જ થઈ ગયું છે. આ લોકોએ મારું માઇન્ડ ચેન્જ કરેલું છે કે આ લોકોને હકીકતમાં વોટ ન હોવો જોઈએ. આવી તાનાશાહી પાકિસ્તાનમાં નહીં હોય.
આપે સાંભળ્યું કે એ વ્યક્તિ શું કહી રહ્યો છે. બસ વાત એટલી જ છે કે વિસાવદરમાં મતદાનની આગલી રાત્રે આ પ્રકારની બબાલ, આ પ્રકારની સ્થિતિ ઘણી અસર કરી શકે છે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી તરફ માહોલ હોય, ભારતીય જનતા પાર્ટી તરફ પવન હોય, આમ છતાં પણ જો આ પ્રકારનો એક મેસેજ જાય, લોકો સુધી સંદેશ જાય કે લોકોને પરેશાન કરવામાં આવે છે. આમ તો છેલ્લા ઘણા દિવસથી પછી પોલીસ સામે સવાલો થતા હોય, દારૂ પકડાયું, અલગ અલગ સવાલો થતા રહ્યા છે, પણ લોકો વચ્ચે એક મેસેજ જાય કે ભારતીય જનતા પાર્ટી તમામ સરકારી ખાતાઓનો ઉપયોગ કરી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાને હરાવવા માગે છે, દબાવવા માગે છે, તો લોકોની સહાનુભૂતિ પણ તેમના તરફ જોડાય. પણ હવે તો સમય પૂરો થઈ ચૂક્યો, હવે તો તમામને જેટલો સમય આપ્યો હતો મહેનત કરવા માટે એ પૂર્ણ થઈ ચૂક્યો છે. હવે મતદાનનો દિવસ છે અને ભારતીય જનતા પાર્ટીએ જેટલા મત લાવવાના હશે એ તમામ મહેનત તેમણે કરી લીધી હશે, તમામ લોકોનો સંપર્ક પણ કરી લીધો હશે, જેમને સામ દામ દંડ ભેદ કરવાનું હતું એ પણ થઈ ચૂક્યું હશે. ગોપાલ ઇટાલિયાએ જે કરવાનું હતું એ પણ કરી લીધું, જેટલું સહન કરવાનું હતું એ પણ કરી લીધું. હવે જોઈએ પરિણામ શું આવે છે, કારણ કે વિસાવદર પર ગુજરાતની નજર છે અને તેનું પરિણામ પણ ગુજરાતને અસર પાડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. ખાસ કરી બસ રોકવામાં આવી તેના વિશે એક વાત એ પણ છે કે શું આ પ્રકારના સમાચાર, આ પ્રકારનો માહોલ ચૂંટણીમાં અસર કરી શકે? જરૂરથી લખજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. ધન્યવાદ.